ચક્કાજામમાં જે વિદ્યાર્થીઓને સાડા બારનો ફેરો જોતો હતો મહેન્દ્રનગરનો, એ અમે લેખિતમાં બાંયધરી આપી દીધી છે અને સાડા બાર પોણા એક બાર પિસ્તાલીસની ગાડી એમને રેગ્યુલર મોટી બસ મળી જશે, જે અમે એને લેખિતમાં આપી દીધું હોય અને હવે પછી આવું નહીં થાય. એની અમે સવારની પોણા સાતની મળશે એમને.
વિદ્યાર્થીની
ત્યાં આવે જ છે બસો, ઘણી બસો આવે. અમારે એક હારે પાંચ બસો મુકાય, દસ દસ પંદર પંદર મિનિટના ગાળે મુકાય. એવું નથી કે બસ નથી, બસો તો ઓલરેડી છે જ.
તો વિદ્યાર્થી ખોટા હે, વિદ્યાર્થી ખોટા હે
પણ વિદ્યાર્થી વિદ્યાર્થીમાં શું થાય, એક બસમાં બધાને નથી, એક બસમાં બધા નથી સમાઈ શકતા, એક બસમાં બધા નથી સમાઈ શકતા, એટલે અમારે એમના માટે થઈ અને બીજી પોણા એકની બસ અમે મૂકી દેશું, મોટી બસ, એટલે એમાં બધા વિદ્યાર્થીનો પ્રશ્ન હલ થાય અને સવારે પોણા સાતની મૂકી દઈશું.
નહીં, વિદ્યાર્થી ખોટા છે. અત્યારે આંદોલન કર્યું, ખોટું આંદોલન છે.
બરાબર.
તમારું નામ, તમારું નામ ને હોતો હોદ્દો શું છે?
મારું નામ મલેક જોરુભા, એટીઆઈ.
એટીઆઈ.